નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા શહેરની અંદર રિદ્ધિ સિદ્ધિ ચોકથી ખાતરવાડી સુધી સરકારશ્રીની જીયુડીસી યોજનાનું કામ ચાલી રહ્યું છે અને આ યોજનામાં ભ્રષ્ટાચાર થયા હોવાના અગાઉ પણ અહેવાલ અમારી ચેનલ દ્વારા લોકહિતાર્થ સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલ અને તેનો તાજો અને ઉત્તમ દાખલો આપ જોઈ શકો છો કે કોન્ટ્રાક્ટરે મનમાની કરી અને કામ પોતાની મરજી મુજબ ટેન્ડર પ્રક્રિયાની વિરુદ્ધ કરી અને રોડ રસ્તા ઉપર ખાડાઓ મૂકી અને પથરાઓ અને વધેલો માલ મૂકી અને જતા રહેલ છે અને તેને લીધે પડી રહેલા આ પથરાઓ અને કાંકરાઓને લીધે લોકોને અવારનવાર આ કાંકરાઓ લાગી રહ્યા હોય તેમજ મોટી દુર્ઘટનાઓ થશે તેની રાહ પણ જોઈ રહ્યા હોય કોન્ટ્રાક્ટરો તેવું લાગી રહ્યું છે. ત્યારે સાવરકુંડલા નગરપાલિકા આ સમગ્ર પ્રકરણમાં નોડલની ભૂમિકા ભજવી રહી હોય ત્યારે આગામી દિવસોની અંદર આ લોકોને પડતી મુશ્કેલી અને હાલાકીની બાબતમાં સાવરકુંડલાના ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો મૌન કેમ છે તેવો સવાલ સાવરકુંડલાના નગરજનો કહી રહ્યા છે. કારણ કે આ પડી રહેલા પથરાઓ અને કામોને લીધે અવારનવાર વાહનો ત્યાંથી પસાર થતાં તે વાહનોમાં આવવાથી આ પથરાઓ અને કાંકરાઓ લોકોની કપાળ સુધી અને માથા સુધી લાગી જતા હોય છે અને અવારનવાર આવા બનાવો બનતા હોય છે. પરંતુ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર અવારનવાર પોતાની આર્થિક સમૃદ્ધિ માટે આ કાર્ય કરી રહ્યા હોય અને ભ્રષ્ટાચારમાં માજા મૂકી રહ્યા હોય તે રીતે આ લોકોને પડી રહેલી આ મુશ્કેલી બાબતે દુર્લક્ષ દેવામાં આવી રહ્યું હોવાનો પણ વસવસો સાવરકુંડલા નગરજનો કરી રહ્યા છે. ત્યારે આગામી દિવસોની અંદર આ જીયુડીસી કોન્ટ્રાક્ટરને સાવરકુંડલાના નગરજનો નાવલીનું પાણી નિશ્ચિતપણે દેખાડશે તે પણ સનાતન સત્ય છે. ત્યારે જોવું રહ્યું કે કોન્ટ્રાક્ટરની સામે નતમસ્તક થયેલી ભાજપ શાસિત નગરપાલિકા હવે આ કામ કેટલી ઝડપથી પૂર્ણ કરાવી અને પ્રમાણિકતાપૂર્વક આ કામ કરાવી શકે છે કે કેમ તે પણ હવે એક સવાલ છે. Bureau report, Savarkundla Raftaar.